parshottam rupalaના મુદ્દે એક મોટા સમાચાર આવી રહ્યા છે અને મોટા સમાચાર એવા છે કે ક્ષત્રિયોની જે કોર કમિટીની બેઠક છે એ કોર કમિટીના નેતાઓએ સરકાર સાથે પાછલે બારણે ગોઠવી લીધું છે અને હવે આંદોલન ટાય ટાય ફૂસ થઈ જવાનું છે, તેની વાત કરવાની છે. નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. એક મોટા સમાચાર આવી રહ્યા છે. Navajivan News આશંકા વ્યક્ત કરી રહ્યું હતું કે સરકાર ક્ષત્રિયોના નેતાને ફોડશે અને ક્ષત્રિયોના નેતા સરકાર સાથે ખાનગીમાં સોદો કરી લેશે અને તેવું જ થયું છે. જે મોટા સમાચાર આવી રહ્યા છે તે એવા છે કે ક્ષત્રિયોની કોર સમિતિએ નક્કી કરી લીધું છે કે જ્યાં સુધી parshottam rupala ઉમેદવારી પત્ર ભરે નહીં ત્યાં સુધી ક્ષત્રિયો કોઈ પ્રકારનો કાર્યક્રમ આપશે નહીં. આ પહેલી નજરે સામાન્ય લાગતી ઘટના સામાન્ય નથી, કારણ કે બિટવીન the line story એવી છે કે કોર સમિતિના નેતાઓએ સરકાર સાથે મળી એવી વ્યૂહરચના ઘડી કાઢી કે ક્ષત્રિયોને અંદાજ જ ના આવ્યો. ખાસ કરી પદ્મિનીબા વાળા જેવા નેતાઓને પણ નજરઅંદાજ કરી દેવામાં આવ્યા અને તેમને અંધારામાં રાખીને એવો નિર્ણય લેવાયો કે જ્યાં સુધી રૂપાલા ફોર્મ ન ભરે ત્યાં સુધી આપણે કોઈ કાર્યક્રમ આપવાનો નથી. હવે આ ઘટનાને બરાબર સમજવાની જરૂર છે. અત્યારે માહોલ ગરમ છે અને ગરમ એવો છે કે એકે ગામમાં જ્યાં ક્ષત્રિયોની બહુમતી છે ત્યાં ભારતીય જનતા પાર્ટીના નેતા પ્રવેશી શકતા નથી. આ માહોલને ઠંડો પાડવા માટે કોર કમિટીના સભ્યો સાથે મળી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ યોજના બનાવી કે જ્યાં સુધી રૂપાલા ફોર્મ ભરવા ન જાય, એટલે કે સત્તાવાર રીતે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જાહેર ન થાય ત્યાં સુધી આપણે કોઈ કાર્યક્રમ આપવાનો નથી. આમ આ માહોલને ઠંડો પાડવાની એક યોજના છે. રૂપાલા ફોર્મ ભરી દે ત્યાર પછી બહુ ઓછા દિવસો રહે છે અને ક્ષત્રિયો આંદોલન કરી શકે તેવી સ્થિતિની શક્યતા નહીવત છે, કારણ કે પોલીસ કાયદો અને વ્યવસ્થાને નામે ક્ષત્રિયોને રસ્તા ઉપર નહીં આવવા દે, કાર્યક્રમો નહીં કરવા દે અને પછી આખી વાતનું ટાય ટાય ફીસ થઈ જશે. અમને આશંકા હતી તે સાચું પડ્યું છે. અત્યારે ક્ષત્રિયો આગેવાન જેઓ કોર કમિટીમાં હતા તે ના પાડે તો પણ સત્ય આ જ છે કે હવે આંદોલન નહીં થાય અને રૂપાલા યથાવત રહેશે. આ સ્ટોરી તમને કેવી લાગી તમે અમને જરૂર કોમેન્ટ બોક્સમાં લખો અને તમે અમારી સાથે જોડાઓ, કારણ કે આ તમારી ચેનલ છે, અમે તમારો અવાજ છીએ અને એટલે જ અમે કહીએ છીએ અમારો બેલ આઇકોન દબાવી અમારો હિસ્સો બનો. આ સ્ટોરીને ખૂબ શેર અને લાઇક કરો, કારણ કે આ સ્ટોરી એક એક ઘર સુધી પહોંચવી અનિવાર્ય છે. અત્યારે મને અને મારા સાથી વેદાંત બસિયાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.